નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય અંગ્રેજી, જેના સેકન્ડ સેમેસ્ટરનું બીજું યુનિટ, નામ છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક. આ યુનિટની આજે આપણે છેલ્લી એક્ટિવિટી એટલે કે એક્ટિવિટી નંબર નવ વિશે અભ્યાસ કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની આઠ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ activity number nine. Activity number nine શું કહે છે? વર્ક ઇન અ ગ્રુપ્સ, એટલે કે ટોળામાં કામ કરો, એમ નહીં, જૂથમાં કામ કરો, ગ્રુપમાં કામ કરો. ઓફ ફોર, ચાર જણાનો ગ્રુપ બનાવવાનો. Plan a one day trip with how low cost, કે ઓછામાં ઓછા ખર્ચે એક વન ડે પિકનિકનું આયોજન કરવાનું છે. તમારે ફરવા જવાનું છે. ઘણા વિદ્યાર્થી હમણાં ફોન મૂકી દેજો, સર હા અમે ઉપડા, આવજો ટાટા એમ. અરે એમની પેલા સાંભળતા જાઓ કઈ રીતે જવાનું છે. કે ચાર દોસ્તારો, ચાર મિત્રો, બરોબર, ચાર સખી ભેગા થવાનું અને ઓછામાં ઓછા ખર્ચે તમારે ફરવા જવાની યોજના બનાવવાની છે. જવાનું નથી, ખાલી પ્લાન બનાવવાનો. એન્ડ લોટ્સ ઓફ ફન, અને બહુ બધી મજા કરવાની છે. Select an option for the each question. તો દરેક સવાલના જે છે ઓપ્શન તમને આપ્યા છે, ઓપ્શન સિલેક્ટ કરવાનો. ઓકે, હા, શું કહે છે? લો કોસ્ટ, ખર્ચો કેવો રાખવાનો છે? સૌથી ઓછો. ઓકે, આ વસ્તુ મુખ્ય ધ્યાનમાં રાખજો. તો પહેલી વસ્તુ, વેર will you go? ક્યાં જાશો? તો ક્યાં જાશો? વોટર પાર્કમાં જાશો, બજારમાં જાશો કે ફાર્મમાં જાશો? તો સર નજીકના ફાર્મમાં જવાય, સારું સસ્તું પડે. પેલો જવાબ ઈ. પછી how will you go? How એટલે કેવી રીતે, તમે કેવી રીતે જાશો? કે ભાઈ ફ્રેન્ડની કારથી, મિત્રની કારથી જાશો, રિક્ષાથી જાશો કે સાયકલ ઉપર? તો સર સૌથી સસ્તું તો સાયકલ જ પડે ને, સાયકલ ઉપર જવાય, બેસ્ટ. પછી what will you carry? તમે તમારી સાથે શું લઈ જાશો? ફ્રૂટ્સ લઈ જાશો, ફળ લઈ જાશો, રેડીમેડ સ્નેક્સ, તૈયાર નાસ્તો, પડીકા, પેકેટ્સ બેકરીમાં મળે એ, અને raw material for food cooking, રાંધવાનો સામાન લઈ જાશો. તો સર સૌથી સસ્તું અને સૌથી સારું આ જ પડશે, રો મટીરિયલ ફોર કુકિંગ, રાંધવાનો સામાન ત્યાં જઈને રાંધી લેશું. આગળ, what will you do there? તમે ત્યાં શું કરશો? તો જે જે પ્રવૃત્તિ કરશો એનું નામ લખી નાખવાનું કે we will play games, રમતો રમશું, સિંગ એટલે કે ગાશું, ડાન્સ એટલે નૃત્ય કરશું, ડાન્સ કરશું, કુક ફૂડ, ત્યાં રાંધશું, એન્ડ એન્જોય અવર સેલ્ફ, અને બહુ મજા કરશું. પછી પાંચમું કહે છે, what will be the cost of your trip? તમારા પ્રવાસની કોસ્ટ એટલે કે કેટલો ખર્ચો થશે? તો પહેલું, tickets from the my city to village, ticket આપવી પડશે ને મારા ગામથી અથવા મારા શહેરથી જવાની, નહીં આપવી પડે, જીરો. પછી food items on the way, રસ્તામાંથી લેવાનો નાસ્તો નહીં લેવાનો, જીરો.
પછી લંચ, જમવાનું. હા, તો જમવા માટે જે છે આપણે બસો રૂપિયા રાખવી, બરોબર? એ એક ખર્ચો થયો. પછી સાઇટ સીઇંગ, કે ભાઈ દ્રશ્યો જોવા માટે, કે ભાઈ પહાડ મને બતાવો, સનસેટ પોઈન્ટ બતાવો, એના માટેના પૈસા, તો એના માટે પૈસા ન દેવાના હોય, ઝીરો. પછી શોપિંગ, ખરીદી કરવાની નહીં કરવાની, ઝીરો. પછી છે ઓટો ફેર્સ, બરોબર? બીજા કોઈ પ્રકારના ભાડા લાગશે? નહીં લાગે, ઝીરો. પછી છે મિસલેનિયસ એક્સપેન્સીસ. મિસલેનિયસ એક્સપેન્સીસ એટલે શું? વધારાના ખર્ચા. કોઈ એક્સ્ટ્રા જે ખર્ચો થતો હોય ને તે, તો તે આપણે થોડુંક રાખી દઈએ સો રૂપિયા જેવું. ભાઈ રસ્તામાં કોઈને જે છે આમલી ખાવી હોય દસ રૂપિયાની, તો એ લઈ લેવાની હોય ને, પછી તો પ્રવાસમાં નીકળાશે, થોડું ઘણું જે છે ખર્ચો કરી શકાય. બને એટલો ઓછો ખર્ચો કરવાનો છે, પણ તોય એક્સ્ટ્રા મની તરીકે, વધારાના પૈસા તરીકે જે છે તમે સો રૂપિયા વધારે રાખશો. ટોટલ કેટલું આવ્યું? ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયામાં તમારી વન ડે પિકનિક, તમારા એક દિવસની ટ્રીપ આરામથી આયોજન થઈ શકે, બરોબર? ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમારા માટે તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને કહે છે બી પાર્ટ કે you have started a company of biscuits, કે તમારે જે છે એક બિસ્કિટની કંપની ચાલુ કરવાની છે, ચોકલેટની અથવા તો બાઇક્સની, ક્લોથ્સની, કપડાની, કે તમારે જે છે એવી એક કંપની ચાલુ કરવાની છે, કે કરી છે. Prepare a logo of your company, તમારી કંપનીનો લોગો તૈયાર કરો. હવે સર, લોગો એટલે શું થાય? તો લોગો એટલે કોઈ પણ કંપનીનું નામ દર્શાવતો ભાગ, જેને કંપનીનો લોગો કહેવાય. જો આપણી જે ચેનલ છે ને ઓશન કોચિંગ ક્લાસીસ, જો એનો લોગો અહીંયા તમને દેખાતો હશે. પુસ્તકો છે, માથે ટોપી પહેરાવી દીધી છે, મસ્તની પેન મૂકી છે, બરોબર? ઓશન કોચિંગ ક્લાસીસ લખ્યું છે. તો એવી રીતે જે છે તમારે તમારી કંપનીનો લોગો તૈયાર કરવાનો છે. આ વિદ્યાર્થી મિત્રો તમારું હોમવર્ક છે, તમારી સ્કૂલ પ્રવૃત્તિ, બરોબર? તો આ જે છે તમારે કરવા માટે શું કરવાનું? જો શું કહેવાય છે, બિસ્કિટના, ટૂથપેસ્ટના, દવાના, એ બધાના રેપર્સ, એટલે કે એના જે કાગળિયા હોય ને એ એકઠા કરવાના અને તેના ઉપર આપેલા કંપનીના લોગો અને ચિત્રોને જોવાના અને તમારા ટીચર્સ સાથે ચર્ચા કરીને તમારે તમારી ખુદની કંપનીનો લોગો જે છે બનાવવાનો છે. ઓકે, તો આ કામ તમારે વિદ્યાર્થી મિત્રો તમારા હોમવર્કમાં કરવાનું છે કે તમારે કોઈ કંપની બનાવવી છે તો એ કંપનીનું નામ અથવા એનો લોગો જે છે, એનું ચિહ્ન જે છે તમે કેવું રાખશો, તમે કેવું ચિહ્ન બનાવવા માંગો છો. ઓકે.
આગળ વધીએ. Relax, sing and enjoy. એક નાની એવી પોયમ આપી છે. આપણે આ પ્રવૃત્તિ જે છે, આ યુનિટની છેલ્લી પ્રવૃત્તિ છે કે શું કહે છે કે નાની એવી પોયમ આપી છે, તેને ગાઓ અને એની મજા માણો. શું નામ છે? ટ્રી હગર્સ, એટલે કે વૃક્ષોને ભેટનાર. કહે છે, "Release it now, just like a big balloon." છોડી દો એને કે જાણે કે ફુગ્ગો હોય એની જેમ. A prayer to reach the mountains of the moon. To the citizens of the earth, alas, we say, go find yourself a tree to hug today. કે જાઓ, એક વૃક્ષને જે છે ભેટીને આવો, બરોબર? આગળ શું કહે છે? And if a grown up says, "Don't be a fool," કે જો વડીલ એમ કહે કે ભાઈ, આવા મૂર્ખ ન બનો. Or is that what they are teaching you in the school? અથવા આવું જ તમને સ્કૂલે ભણાવે છે? આવું તમને કોઈ કહે ને ત્યારે શું કરવાનું? Just find this poem and read this simple rhyme. આ સિમ્પલ રાઇમ જે છે, આ સિમ્પલ પોયમ, એને તમારે સંભળાઈ દેવાની. It's cool to hug a tree from time to time. વૃક્ષને ભેટી પડવું એ બહુ સામાન્ય વાત છે. શું કરવાનું કે છે? આ વૃક્ષોનું મહત્વ સમજાવવા માટે એક નાનો એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે વૃક્ષોને ભેટવાનું કીધું છે કે વૃક્ષ પણ આપણી જેમ એક સજીવ જ છે, તો જેમ આપણે માણસોને ભેટી શકીએ છીએ તો વૃક્ષને કેમ નહીં? પછી કહે છે, "Children, this is how the world can be." કે બાળકો, ખરેખર વિશ્વ આવું જ હોવું જોઈએ. Making earth plan A, not plan B. કે પ્લાન એ કે પ્લાન બી કાંઈ નહીં. Wear change, share change. કે ભાઈ, બદલાવ લાવો અને બદલાવ આપો. Sing change, bring change. બદલાવ ગાઓ અને બદલાવને સ્વીકારો. અને stay by hugging a tree. અને start by hugging a tree. આવું તમે વૃક્ષને ભેટીને જે છે ચાલુ કરી શકો છો. ઓકે, તો આ નાની એવી પોયમ હતી. શેના માટે? તો કે બાળકોને વૃક્ષોનું મહત્વ સમજાય એના માટે જે છે એક નાની એવી આ પોયમ હતી. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે યુનિટ નંબર ટુ નો અંત લાવીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.